પ્રાણીઓની જુદી જુદી આર્ટિફિશિયલ કૃતિઓ બનાવી તેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અઢારથી વીસ જાન્યુઆરી સુધી મહારાણીય જંગલના પ્રાણીઓની જુદી જુદી કૃતિઓ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા દોઢ માસથી બનાવવાનું શરૂ કરાયું હતું, જે બાદ આ તમામ કૃતિઓનું પ્રદર્શન યોજી યુવા પેઢીને વન્યજીવો વિશે સમજ આપવા તેના વિશેની માહિતી આપવામાં આવી હતી. આણંદ વલ્લભ વિદ્યાનગરની આજુબાજુની શાળાઓ માહિતી પ્રાપ્ત કરવા માટે મુલાકાત લીધી હતી. આ તમામ જંગલ સફારીના વન્ય પ્રાણીઓ, પક્ષીઓ જેવા જુદી જુદી કૃતિઓ આ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી.
કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને વન્યજીવ અને વન્ય સૃષ્ટિ વિશેની માહિતી પ્રદાન કરવાનો એક વિનમ્ર પ્રયાસ હાથ ધરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા સતત દોઢેક મહિનાથી વિવિધ કૃતિઓ બનાવી છે અને એના માધ્યમ દ્વારા Gujarat ના વન્યજીવ, વન્ય સૃષ્ટિ વિશેની માહિતી વિદ્યાનગર અને આણંદના બાળકોને, લગભગ વીસ હજાર ઉપર બાળકોને એ માહિતી પીરસવાનો વિનમ્ર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. આવતીકાલે પણ આ કાર્યક્રમ ચાલુ છે. દરેક મિત્રોને લાભ લેવા માટે વિનંતી.
અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને તમામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ એરપોર્ટ ખાતેથી